સૌ છો નેતા ફૂલી બજાર મારું નામ મહેન્દ્ર કુમાર બચ્ચુભાઈ લાખાણી ગામ વાડોદર હું તુવેર ઠેકાના ભાવે અહીંયા એપીએમસી ખાતે ધોરાજી લઈને આવ્યો છું ગયા વર્ષ અલા બજાર ભાવ છે અત્યારે ચૌદસો રૂપિયા બજારમાં છૂટક વેચી છીએ અહીંયા અમને પંદરસો દસ રૂપિયા મળે છે પરંતુ ગયા વર્ષ કરતાં બહુ ભાવ બહુ નીચા છે ગયા વર્ષ તો અઢારથી અઢારસોથી માંડીને ચોવીસો સુધી તુવેર વેચાણી હતી એના બદલામાં ઓણ બહુ નબળું છે ફરજિયાત ટેકાના ભાવે નાખવી જ પડે એમ છે પંદરસો દસ રૂપિયા બજાર છે ટેકાની અત્યારે જે સરકાર ટેકાના ભાવે ખરીદી કરે શું કસર છે ભાવ પોષણ તો મળતા જ નથી ખેડૂને અત્યારે પંદરસો દસ એટલે કાંઈ નહીં મજૂરી કટ નહીં થાય કાંઈ બહુ બજાર ભાવ નીચો તમારું નામ મારું નામ ભીમજીભાઈ રાણાભાઈ ધોરાજીથી હું આવું છું તુવેર લઈને આવ્યા છીએ અને સરકારશ્રીનો મેસેજ આવ્યો એટલે અમે તુવેર લઈને આવ્યા છીએ વ્યવસ્થા વ્યવસ્થામાં એટલું કહેવાનું છે કે આજે લાઈનમાં વાહનો ઊભા છે આખી રાત બિચારા

પંદરસો દસ રૂપિયા મળે તે સારી વાત છે પણ આ વ્યવસ્થા તાત્કાલિક થાય એવું કરે તો ખેડૂતોને હેરાનગતિ ના થાય છે ને બોલો મારું નામ શૈલેષભાઈ ડાંગર છે અત્યારે જે ખરીદી ચાલી રહી છે સરકાર શ્રી દ્વારા મોડલ એજન્સી તરીકે ગુસ્કો માસોલ ખરીદી કરી છે એમાં ગુસ્કો માસોલ અત્યારે પંદરસો ને દસ રૂપિયા પ્રતિ મળનો ભાવ આપે છે જે ખુલ્લા બજાર કરતા બહુ સારો ભાવ છે અને બધા ખેડૂતને ધોરાજીના ખેડૂતને એક નમ્ર અપીલ છે કે બધા ખેડૂતો આવે જે લોકોનો તૈયાર નથી થઈ ગયો અને મેસેજ આવ્યો છે એ લોકો આવીને વેઇટિંગ લિસ્ટમાં નામ લખાવી જાય એનો પછીથી એનો માલ જોખવામાં આવશે તો બધા ખેડૂતને એક બધા ખેડૂતોને એક રજૂઆત કરવાની છે કે બધા ખેડૂતો આવે અને અહીંયા સરકાર શ્રી દ્વારા જે ટેકાની ખરીદી થાય છે એનો લાભ લેવા